નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો પચાસથી પંચાવન જેવી ભારી દેખાય છે મિત્રો. અને વાહનની વાત કરીએ તો મિત્રો છ વાહન દેખાય છે. જ્યાં વાહન પડ્યા છે મિત્રો, એક બે ત્રણ ચાર પાંચ છ વાહન દેખાય છે મિત્રો. અને કપાસની હરાજીનું કામકાજ સૌથી પહેલાં ભારીમાં ચાલુ થયું, તો ભારીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે કપાસના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો જરૂરથી શેર કરજો.
હાલો, કાંઈ ઘટે નહીં હો. સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, સોળ ને એકતાલીસ માં લખ રામામાં.
સોળસો ને એકતાલીસ, સોળસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર વન ક્વોલિટી છે. સોળસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, સોળ ને એકતાલીસ માં લઈ ગઈ.
સોળસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી, એકદમ વ્હાઇટનેસ વાળો સોળસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે
સોળ, એકવીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, સોળ ને છેતાલીસ માં લઈ ગઈ એમ જેમાં. દેવી કૃપા કરજો.
સોળસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને છેતાલીસ, કાંઈ માલમાં કાંઈ ઘટે નહીં. સોળસો ને છેતાલીસ,
ચાર બારી લખજો બ્રહ્માણી.
ચાર પ્લસ પાંચ કરી નાખો.
પાંચ બીજી
ત્યારે મોહન.
એને ચૌદ એકતાલીસ, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, પંદર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એક પંદર એકાવન, પંદર એકાવન માં લખો એમ જેમાં.
હાલો.
પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
હાલેલા સોળ એકાવન,
પંદરસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો.
એકવીસ કેમ છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, સોળ એકતાલીસ લઈ ગ્રામમાં.
માર માર કોટીકો.
હા, મારે ને
આપણે હાઈકોર્ટે
સોળ સોળસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. નંબર એક કપાસ છે. સોળસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો અને પાંચ ભારીનો વકલ છે. નંબર એક કપાસ છે. સોળસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે અને એકદમ સારો માલ છે.
ખબર નથી પડે. એકતાલીસ, એકસાઠ, એકાસી, એકાણું, પંદર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, સોળ એક, સોળ ને એકમાં લઈ ગ્રામમાં.
સોળસો ને એક એક રૂપિયો ભાવ થયો છે. સોળસો ને એક રૂપિયો, એક નંબરથી થોડુંક મીડિયમ કપાસ છે. સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
અગિયાર ભારીનો વકલ છે મિત્રો.
એકોતેર, એકાસી, એકાણું, સોળ અગિયાર, સોળ, સોળ ને સોળમાં લઈ ગઈ એમ જેમાં તો એકમાં જોઈ છે છ રૂપિયા. એમાં એમાં કાંઈ ન હાલે. પછી અગિયાર, હવે સોળ જાય, સોળ ને અગિયારમાં લઈ ગયા એમ જેમાં પછી હું જોતું એ કપાળે આવતો.
સોળસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. સોળસો ને અગિયાર રૂપિયામાં વેચાણો તમે જોઈ શકો છો. આમાં સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.